નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આજરોજ બિહાર ઇલેક્શનના પ્રચંડ બહુમતીના વિજયથી ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા વિજયોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, પૂર્વ મેયર ભરત ડાંગર, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, વિસ્તારના અલગ અલગ વોર્ડના કાર્યકર્તાઓ, મહિલા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભેગા થઈ વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો.
આજે બિહારમાં જે પ્રકારનો પ્રચંડ બહુમતી સાથે એનડીએની સરકાર બની રહી છે, એનડીએની સરકાર હતી અને ફરી એકવાર પ્રજાએ જે વિશ્વાસ મૂક્યો છે તે બદલ અને મોદીજીના નેતૃત્વમાં જે અવારનવાર જે ચૂંટણીઓ થાય છે એમાં સૌ ચૂંટણીઓમાં પણ જે પ્રકારનો વિશ્વાસ પ્રજા મૂકી રહી છે તે બદલ બિહારની જનતાનો આજે ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું અને એમને અભિનંદન પણ પાઠવું છું કે એમને વિકાસ અને સુશાસન પર ભરોસો રાખ્યો છે અને આવનારા દિવસોમાં ડબલ એન્જિનની સરકાર એ ઓર આગળ વધશે, કારણ કે નીતિશ કુમાર અને ત્યાંના ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી ભારતીય જનતા પાર્ટીના સાથે મળીને બિહારને આગળ વધારશે. ખૂબ ખૂબ.
આજે બિહારની અંદર જે રીતે એનડીએનો ભવ્ય વિજય થયો છે એ બદલ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે બિહારની અંદર ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી અને એનડીએને ભવ્ય વિજય આપવામાં આવ્યો છે તે બદલ હું સૌનો આભાર માનું છું અને આ ખુશીને વધાવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.